પંડ્યા હોટલ પાસે આવેલા સ્ટાર બજારમાં છેલ્લા 3 દિવસથી ફક્ત રોકડા રૂપિયાથી ખરીદી કરવા મળે છે. ઓનલાઈન ડેબિટ કાર્ડ તેમજ ક્રેડિટ કાર્ડની સેવા બંધ કરી છે, જેના કારણે લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. હાલ વડોદરા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. એટીએમમાં રૂપિયા નથી. લોકો પાણી ભરાઈ જવાથી બેંક જઈ નથી શકતા, ત્યારે આવી કફોડી હાલતમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન બંધ રાખવું કેટલું યોગ્ય છે? બાજુમાં આવેલા ડીમાર્ટમાં બધી સેવાઓ ચાલુ છે.
હાલ અત્યારે આપણે સ્ટાર બજારમાં ઊભા છે કે જે પંડ્યા હોટલની આગળ આવેલું સ્ટાર બજાર છે અને એ સ્ટાર બજારની અંદર અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે વડોદરાની પરિસ્થિતિ શું છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયેલા છે, લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી ગયેલા છે અને એવા સમયે જ્યારે વાત કરીએ તો આ સ્ટાર બજારમાંથી ફક્ત કેશ પેમેન્ટ લેવામાં આવે છે. મુદ્દાની વાત એ છે કે અત્યારે ઘણા બધા એટીએમ ખાલી પડેલા છે, બેંકોમાં લોકો જઈ નહીં શકતા અને આવા સમયે જ્યારે આવે સ્ટોરમાંથી જો એમને સર્વિસ આપવાની અંદર સ્ટાર બજારની અંદર ક્યાંક નબળું પડી રહ્યું છે એ અમને જાણવા મળી રહ્યું છે. બાજુમાં ડીમાર્ટ છે, ડીમાર્ટની અંદર તમે જુઓ કે ઘણીવાર ઓનલાઈન કેશ અને કેશ બંને વસ્તુ ચાલી રહી છે, તો કેમને આ વસ્તુ સ્ટાર બજારમાં થઈ રહી છે? અહીંયા આગળ સ્ટાર બજારમાં ન થવાથી ઘણા કસ્ટમરો પાછા જઈ રહ્યા છે અને લોકોને પણ પ્રોબ્લેમ્સ આવી રહ્યા છે. મુદ્દાની વાત એ છે કે સ્ટાર બજારની અંદર સૌથી મુદ્દાની વાત એ છે કે શાકભાજી પણ સારી મળે છે અને આવા સમયે જ્યારે કડક બજાર બંધ હોય, માર્કેટ બંધ હોય, તો ઘણા લોકો અહીંયા શાકભાજી પણ લેવા આવે છે, પણ જ્યારે એમની પાસે ઓનલાઈન પેમેન્ટ હોય તો એ પેમેન્ટની શાકભાજી પણ ખરીદી નહીં શકતા. આ દુર્દૈવની વાત છે. એટલે આપણા ચેનલના માધ્યમથી, આ ટીવી ચેનલના માધ્યમથી હું સ્ટાર બજારના જે પણ ઓથોરાઇઝ પર્સન હશે એને એક રિક્વેસ્ટ કરીશ કે આ જે સિસ્ટમ છે, સિસ્ટમ બંધ કરો અને વહેલામાં વહેલી તકે આની જે સેવાઓ ચાલુ થાય ને લોકોને હેરાનગતિ ના થાય એ જ હું માંગ કરીશ.